સાત ગામ દ્વારા જે સરસ મજાનું એસપીએલ સેવનનું આયોજન થયું હતું, ત્યારે અમને વિસનગરની અને બાકીના બીજાપુરવાળા, બીજાપુરથી શરૂ થયું હતું, બીજાપુરથી શ્રીફળ ફરતું ફરતું આવ્યું હિંમતનગરમાં, હિંમતનગરમાંથી આવ્યું વિસનગરમાં, વિસનગરથી સો કિલોમીટર દૂર ગયું અમદાવાદ. પણ એક ખાસ વાત ધ્યાને લેવા જેવી ખરી અને આપણે સૌ એને શાંતિથી તમે સાંભળશો અને તમે સ્વીકારશો કે હવે જે જે આયોજન થઈ રહ્યા છે ને એમાં ગામ અને ખેલાડીઓ અને લોકો પણ વધારે પડતો ઉત્સાહ દાખવી રહ્યા છે. જેમ હમણાં ત્યાંથી વાત થઈ કે આપણે પાંચસો પાંચસો રૂપિયા ખેલાડીઓને અત્યારથી એમને જાહેરાત કરી, એટલે દરેકને થનગનાટ થઈ ગયો છે કે પાંચસો રૂપિયાનો ખર્ચો ઓછો. પાંચસો ને પાંચસો હજાર રૂપિયા કીધા ને, ભૂલ થઈ ભાઈ, હજાર રૂપિયા. પુનરાવર્તન ના થયું પણ પરિવર્તન થયું. અને જે આયોજન કરતા ટીમ હતી વિસનગર, કે જે બે વર્ષ સતત ચેમ્પિયન ટીમ રહી, ત્યાં આગળ શ્રીફળ આવ્યું. વાત સાચી કે ખોટી? અને આજે ચેમ્પિયન ટીમ કુદરતી બની છે અને એ લોકો જ આયોજકમાં આવતી સાલ બે હજાર પચીસમાં છે. તો આપણે શ્રીફળ એમને આપીએ અને અમે એવું કહીએ કે સરસ મજાનું, આનાથી પણ સુંદર અને આનાથી પણ અધિક એવું સરસ મજાનું આયોજન કરો કે અત્યારે જે પબ્લિક અહીંયા દેખાય છે એનાથી ડબલ પબ્લિક ત્યાં આગળ અમદાવાદમાં આવે. અસ્તુ.
એ પણ આવી જાય. એમના હાથે કુશભાઈ મોદી અને સુનિલભાઈ આ બંને એમ્પાયરોનું સન્માન કરશે. જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે એમની વેબસાઇટ ઉપર જાઓ તો એટલું સુંદર મજાનું એમ્પાયરિંગ એ બહુ એમને નામના મેળવી છે. એના માટે જોરદાર આપણો સમાજ એમને તાલી પાડી વધાવશે. કુશભાઈ મોદી અને સુનિલભાઈ. અહીંયા ધોની એકેડમી રમાય છે આ ગ્રાઉન્ડમાં, ધ્યાન રાખજો, આ નાનું ગ્રાઉન્ડ નથી. ધોની, એમ એસ ધોની આપણા કેપ્ટન હતા, એ એમના કોચિંગના દ્વારે આ બાજુના છોકરાઓને તૈયાર કરવા એકેડમી. અત્યારે જો છોકરા પ્રેક્ટિસ.
એક એક પટેલ સમાજનું એક પટેલ સમાજનું જોયું હતું અને બીજું સુખડિયા સમાજનું. બાકી હું લોકલ ટુર્નામેન્ટ બહુ ઓછી કરું છું. મારું પ્રોફેશનલ બરોડા ક્રિકેટ એસોસિએશન, મહેસાણા જિલ્લો, પાટણ, પાલનપુર, જે કોઈ ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ થાય છોકરું તો એને અમ્પાયરિંગમાં જોડે જોઈન fourteen, sixteen, nineteen today match. બે ત્રણ છોકરા જોયા, બહુ મસ્ત બોલિંગ કરશે, નાના બાર તેર વર્ષના. Thank you.
કુશભાઈ સમક્ષ ઉપસ્થિત થજો એવી અમારી નમ્ર વિનંતી. ખૂબ સરસ. હવે જેને ધૂમ મચાવી છે, જેને આનંદ કરાવ્યો છે, એવા વ્યક્તિને આપણે આવી જાઓ. અરે સોરી સોરી, ખીલનભાઈ, આયુષભાઈ, તેજસભાઈ વિસનગર, અમિતભાઈ, પ્રકાશ ખમણ, પ્રકાશ ખમણ, અમિતભાઈ, સોરી સોરી ભાઈ, પ્લીઝ એ આવી જાઓ, આવી જાઓ.
હા ભાઈ, લગાન લગાનના ઉર્ફે કચરો અહીંયા આવે છે. સુંદર મજાની બોલિંગ કરી, જેમ કચરો કરતો હતો ને એમ એમને બોલિંગ કરી હતી લગાનમાં. હા, એટલે એમનું નામ આપ્યું. જોરદાર તાલી પાડી વધાવજો ભાઈ હિતેશભાઈને. ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા ઉપસ્થિત થયા છે, પરિવારના સભ્યની રૂએ અહીંયા આવે છે. નકે આમનો ચાર્જ તો એટલો બધો છે ને કે જાણે રણજી ટ્રોફીમાં જાય તો એમને એનાથી વધારે મળે. હું હિતેશભાઈને નમ્ર વિનંતી કરું કે અહીંયા આવી અમારો સમાજ એકઠો થયો છે તો બે શબ્દો બોલી ઇંગ્લિશમાં કોમેન્ટ્રી કે પ્રથમ આપણા સમાજને સંબોધન કરશે અને ઇંગ્લિશમાં કોમેન્ટ્રી આપશે.
ધન્યવાદ. પહેલા તો એસપીએલ આઠ બહુ સરસ મજાનું આયોજન, નવ ગામની ખૂબ મહેનત, બધાએ આપણને સાચવ્યા, સરસ મજાનું આયોજન કર્યું અને આનાથી પણ બેસ્ટ આયોજન સુખડિયા સમાજ કરે એમાં ભગવતીને પ્રાર્થના કરીએ. કાયમી તમારી ટુર્નામેન્ટો આવી અને સાથ સહકાર કાયમી માટે રહે, આનાથી પણ સરસ એકતા બને એમાં ભગવતીને પ્રાર્થના કરીએ. અને સિઝન સાતમાં થોડા હેડન થઈ ગયા, પણ વળી આપણે એના એ આઠ આઈપીએલમાં મજા કરી સિઝન આઠમાં અને નવમાં હવે અમદાવાદમાં આપણે અલ્પેશભાઈ કેવા હાચવે છે એ જોઈએ લાલભાઈ, કારણ કે વિસનગરમાં તો આપણે મજા આવી ગઈ, પણ હવે આના પછી અમદાવાદમાં હવે અલ્પેશભાઈને આપણે બે હજાર પચીસમાં ફરી આમંત્રણ આપણે આપે કે ના આપે, આપણે આવી જવાનું પાકું. આઠમાં તો નવમાં તો હવે નહીં આપે લાલભાઈ, તો એમને ફોન કરશું કે કેટલે પહોંચ્યું કામકાજ તમારું, આવવાનું છે બધાને. અને આ અને એસપીએલ આઠ નવમાં બધા પધારજો, કારણ કે જ્યાં આખો સમાજ આવ્યો ને એની મજા કાંઈક ઓર છે. તમે જોયો આ એકતા અને પરિવાર સાથે આવ્યા, બધાને મજા આવી. અમારી કોમેન્ટ્રીમાં પણ બધાને મજા આવી, ખૂબ બધો સાથ સહકાર આપ્યો અને ફરીથી આપણે મળીશું. અને ટોપ બેટ્સમેન પણ અમદાવાદ ટાઇટન લાલભાઈ. આ the first ball, left arm round wicket, Lal cut stroke, lovely timing, Alpeshbhai four runs, what a shot, lovely lovely. ધન્યવાદ. હજી આનાથી મેચ ચાલુ હોય ને તો બહુ મજા આવે, પણ અલ્પેશભાઈ ફરીથી મળશું. ગુડ.
બતાવ્યું એસપીએલ આઠનું એ ચારે ચાર મિત્રોનો નવગામ સુખડિયા સમાજ વતી હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરીએ છીએ. સાઉન્ડ બ્રિજેશભાઈ નેટ બાઉન્સ, તાલી પાડજો ભાઈ, એમને પણ સાઉન્ડમાં ધન્યવાદ.
મંડપવાળા ભાણાભાઈ એ પણ અહીંયા પરી ટોટલ માહિતી આપી. ખૂબ સુંદર મજાના આયોજનમાં એમના ભાગરૂપે અમને ખૂબ ખૂબ આભાર. પણ ઘરે બેસીને જેના જેના અમારા ઉપર ફોન આવતા હતા ને બહુ ખૂબ ખુશ થઈ ગયા. તો સુંદર મજાનું લાઈવ ટેલિકાસ્ટ છે, અમને ખૂબ વધાવજો ભાઈ તાલીઓથી, અને અમારા પરિવારને કહેજો કે ભાઈ જોરદાર તાલી પાડે અમને લાઈવ ટેલિકાસ્ટ વાળા.